બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે ખાટલો ને પાટલો કરવા રઇ, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરવા રઇ, હરિ ભજન વિના જિંદગી ગઈ. તારી ને મારી તો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. નથી કરી અગિયારસ કે નથી કર્યા ઉપવાસ, ભાવતા ભોજન કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. દીકરો પરણાવીને જાતરાય જાશું, વહુ રે આવશે, વહુ આવ્યા પછી ઉપાધિ થઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. સાળી તેડાવીને સાળા તેડાવ્યા, બેન ભાણેજ તારા ભૂખ્યા જાય, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. કથા સાંભળીને માળાનો ફેરવી, કથાનો સાંભળીને માળાનો ફેરવી, ફારકી પંચાયત કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. નથી રાખ્યા સાસુને નથી રાખ્યા સસરા, નથી રાખ્યા સાસુને નથી રાખ્યા સસરા, જિંદગી તારી એળે ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. ખાટલો ને પાટલો કરતી ગઈ, હરિ ભજન વિના જિંદગી ગઈ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.